ગંગવા કૂવાની સિકોતર માનો ઇતિહાસ ઘણા પહેલા વર્ષોનો ઇતિહાસ છે. ગામમાં માલા અને મસરૂ નામના ડોળિયા સપનાબેન રબારી ભાઈઓ રહેતા હતા. તેમના મસરૂની એક દીકરી હતી. તેને લાડકકોડની ઉછેરીને મોટી કરી હતી. ધીરે ધીરે દીકરી ઉંમરલાયક થવા દેલવાડા ગામમાં તેનું સગપણ નક્કી કરે છે. પછી તો દિવસો પસાર થાય છે અને લગ્નનો સમય નક્કી થાય છે. દેલવાડાથી જાન આવે છે. પછી માલા અને મસરૂ રોજ ધૂપ દીપ કરીને સેવા ભક્તિ કરવા મસરૂની દીકરીને પણ માળા પર અતૂટ શ્રદ્ધા હતી. ભાઈઓ પાસે ગાયો હતી એટલે પૈસે ટકે સુખી હતા. દીકરીને કરિયાવરમાં ઘણી ગાયો આપી, સાથે કપડાં અને અન્ય ચીજ વસ્તુ પણ આપી. દીકરીને વિદાય સમય થયો સો ગામને પાદરે દીકરીને વિદાય આપવા ભેગા થયા. ત્યારે દીકરી માળાને મસરૂને મળતી નથી. અવળું ફરીને ઊભી રહી. બંને ભાઈઓએ કહ્યું, મારે કરિયાવરમાં કાંઈ જોઈતું નથી, પણ જતાં જતાં વળી એક ઈચ્છા છે કે મને સાથે માતા સિકોતર આપો. આમ એક દિવસ ગામમાં બારવટિયા ચોરી કરવા નીકળે છે. ગામડે ગામડે ફરતા ચોરીનો ઘાટ મળતો નથી. એવામાં એક વન વગડામાં રૂખીની દીકરી પર બહારવટિયાઓની નજર પડે છે અને કહે છે, આપણે ઉપડી જઈએ પછી તેને વેચી રૂપિયા મળશે, તે સરખે ભાગે વેચી લઈશું. પકડવા જઈશું તો તે રાડો પાડશે અને ગામ લોકો ભેગા થઈ જશે. આ વિચાર કરીને તેની પાસે જઈને કહે છે, જરા આવો ને. ત્યાં જ પનીરનો હાથ બંને બહારવટિયાઓને પત્ની લઈ ફરતા ફરતા દેલવાડાના ગંગવા કૂવા પાસે આવ્યા. પત્નીને ત્યાં બેસાડીને ગામમાં ચોરી કરવા નીકળે છે. પત્ની એકલી બેઠી કહે છે, હું રૂખીની એક દીકરી છું. આજે મારો આધાર કોઈને હાથ હોય, જો મારી કોઈ માતા આટલા ક્યાંય બેઠી હોય તો મારી પાસે આવે. આટલું બોલે ત્યાં જ ગંગા કૂવામાં બેઠેલ સિકોતર દીકરીને પોકાર સાંભળી જાય છે. હવે મને કંઈ જ પરચા પૂરવા હશે અને જગતનો મહિમા વધારતો હશે, તે જેથી એક ડોશીમાં સિકોતરનું રૂપ લઈને આવે છે અને પત્નીને કહે છે, દીકરી તું રડીશ નહીં, હું દુઃખી છે. ત્યારે પત્ની બધી વાત કરે છે. ત્યારે મા કહે છે, એ દીકરી તું મને નથી ઓળખતી, હું ગંગા કૂવાની સિકોતર માતા છું.